જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ. તો અત્યારનો વ્લોગ છે સાંજનો અને અમે આવ્યા છીએ વડોદરા એલેમ્બિક રોડ પર ઇન ઓર્બિટ મોલમાં છીએ અને અમે શોધી રહ્યા છીએ ગેમ ઝોન. અને એકચ્યુઅલી પેલું રાજકોટનો જે એક્સિડન્ટ મોટો થયો ગેમ ઝોનમાં, ત્યાર પછી એ બધું બંધ થઈ ગયું છે. તો અમને એક ગાડી અને એક હોર્સ રાઇડિંગનું મળ્યું અને શૌર્યએ એક ગાડીની એક રાઈડ કરી અને મીડિયમ સાઇઝનો હોર્સ સિલેક્ટ કર્યો. અને અત્યારે અમે ઇન ઓર્બિટ મોલમાં છે, 2 દિવસના કામ માટે આવ્યા છે. આમ જનરલી અમે તપોવન મંદિર જવાના હતા, પણ એટલો બધો વરસાદ છે અત્યારે, એટલે અમે મોલ પસંદ કર્યો, જેથી છે ને અંદર તમે ફરી શકાય. પ્લસ શૌર્યના બધી રાઈડમાં એ મારે બેસાડવો તો એને મજા આવે. હવે તો ખાસું બધું સમજે છે, તો જેટલું અન્ડરસ્ટેન્ડિંગ એની વધે એ વધારે એન્જોય કરે. તો અત્યારે અમે એટલે આવ્યા, કારણ કે તપોવન મંદિરમાં વરસાદમાં અમે ક્યાં ફરવાના હતા. તો મેં મોલ પસંદ કર્યો અને અમે અમારા થોડા નાના મોટા કામ પતાવવા આવ્યા છીએ. અને શૌર્ય હવે પાછો ગીરમાં પાછો વળવાનો છે, એટલે છેલ્લું ગુડ બાય કહેવાયા છે. તો આ મોલ મારો બહુ જ ફેવરેટ છે. અમે અહીંયા મમ્મી સાથે પણ બહુ આવ્યા છીએ, મૂવીઝ બહુ જોયા છે. તો એની મેમરીઝ કે ને અહીંયા અહીંની જાજી છે, કારણ કે ખાસી વાર હું બહુ બધા મોલમાં ફરી નથી, પણ આ સૌથી વધારે છે. એટલે ઇન ઓર્બિટમાં અમારું આવવું જવું બહુ જ નોર્મલ હતું. અને સાવજ પેલી સાથે પેલી બાજુ બર્ગરનો ઓર્ડર, સોફ્ટી કોર્ન ખાવો હતો, પણ સોફ્ટી કોર્ન મળ્યો નહીં, એટલે આ સાઈડ હું શૌર્યને કોર્ન લેવા માટે આવી છું. અને સાવજ પેલી સાઈડ બર્ગરનો ઓર્ડર આપીને બેઠા છે. ત્યાં સોફ્ટી કોર્નનું બંધ હતું, એટલે મારે બીજી સાઈડ શોધવા જવું પડ્યું. જો આ બેઠા. બસ થોડું ફરશું અને પછી ઘરે પાછા જશું. જનરલી હું વડોદરા કેટલું પણ રહી પણ મોલનું શૂટિંગ નથી કરતી, પણ અમારું વડોદરાને ગુડ બાય કહેવાનું એક વ્લોગિંગ છે, કારણ કે શૌર્ય હવે પપ્પા પૂરી ફેમિલી સાથે હવે અમે પાછા ગીરમાં શિફ્ટ થવાના છે. અમે ડિસાઈડ કર્યું છે કે શૌર્ય હવે મમ્મી પપ્પા જોડે રહેશે, એટલે અમે પાછા ગીરમાં વળવાના છે. એટલે અત્યારે હું આ જનરલી એટલે હું ખાસ શૂટિંગ કરી રહી છું. એટલે અમારું આ છેલ્લું ચક્કર છે ઇન ઓર્બિટ મોલમાં અને હવે અમે પાછા ઘરે વળશું.
દાદા ખોટો મળે કાને? જો દીદીને બે ચોટલા, દીદીને બે ચોટલા છે ને? જો આમ જો, જો આમ કેમ જો.
એ
વ્યવસ્થિત પકડી પકડી મૂક્યો હાથે. હમણાં આવશે, હમણાં બતાવો. ઝાડવા ફૂલ છે ને કના ફૂલ પકડી હમણાં આવશે, બતાવો. હમણાં આવશે હો બેટા. ઓય મારી.
જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ. અત્યારે એટલો સરસ વરસાદ છે એટલે હું બહાર આવી છું અને જો નદી, હું શૌર્યને કહેતી હોઉં છું કે big river and small river. અત્યારે બધી નદીઓ ભેગી થઈ ગઈ છે. એટલું સરસ પાણી 4-5 દિવસથી ગાઈસ, એટલો બફારો હતો, એટલી ગરમી હતી. જો એકચ્યુઅલી જે પૂર્વ સાઈડ છે ત્યાંથી આ બધું પાણીનો વેણ આવે છે, કારણ કે પશ્ચિમ સાઈડ ઢાળ છે. આ બાજુ પશ્ચિમ સાઈડ ઢાળ છે. તમને બતાવવા આવી છું. હું શૌર્યને ઘણીવાર અમે કહેતા હોઈએ છે બિગ રિવર. ઓ હા, આ અમારી બિગ રિવર જો ગેટ પાસેથી છે ને. શૌર્ય સુઈ ગયો છે ને અત્યારે વાગ્યા છે બપોરના 3 અને આ અમારી સ્મોલ રિવર. ફૂલ ફોર્સમાં પાણી જાય છે. મેં જેવું આ બ્લોગમાં કીધું કે પાણી સાથે કોઈ દિવસ ગમત નહીં કરવાની, તમે બિલીવ નહીં કરો, આટલું વેણ છે તો પણ એ કેવું લાગે છે જો.
મારા થોડા કપડાં પલળ્યા, પણ મારે બહાર આવવું હતું જોવા માટે. અવેડો પણ અમારો ફૂલ ભરાઈ ગયો છે. ચલો, આવ્યો તો ખરો. બહુ 2-3 દિવસની ગેપ લઈ લીધી હતી વરસાદે. મૂંગું ઢોર તમે તડકામાં રાખો તો તડકામાં રહે, વરસાદમાં રાખો તો વરસાદમાં રહે, શિયાળામાં રાખો તો શિયાળામાં ઠંડીમાં રહે. અત્યારે જોરદાર એ લોકો સવારે ગયા હતા, બપોરે ત્યારે બહુ જ તડકો હતો અને અત્યારે વળતા એટલો જોરદાર વરસાદ પડ્યો છે તો કેવા પલળતા પલળતા જાય છે. પાણી નથી પીધું અને અમારા ગઢવીઓ પલળી ગયા છે બરાબરના. તો અત્યારે જ બહુ જ વરસાદ ચાલુ થયો છે. એટલે મૂંગા જીવને પર સૌથી પહેલાં મને દયા આવે કે મૂંગો જીવ કેવી રીતે જીવન જીવે, જેમ રાખો એમ રહે. એકચ્યુઅલી પાણી તો ભેંસોને બહુ ગમે, પણ જનરલી ગાયોને પાણી ગમતું નથી. જેમ વાઘને પાણી ગમે અને સિંહને પાણી ના ગમે. એટલે અત્યારે સાંજનો ટાઈમ છે અને પાછા વળે છે. જો
અહીંયા ઊંચો કરવાનો. 1 2. સીધો થઈ જા, સીધો થઈ જા.
એકદમ સ્ટ્રેટ થઈ જા, સીધો થા. દેડકાન જેમ વળી ગયું છે, પાણી પી ના જાય.
જાજુ ઘટે એમ નથી, એટલે એ કંઈક આડું અવળું મેળ કરી, બરાબર. કાલનું ફાઇનલ.
હાય, કેમ છો મિત્રો? વ્લોગનો બીજો દિવસ, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. અત્યારે છે 5 વાગ્યા અને શૌર્યભાઈની ઉઠવાની તૈયારી છે. એક લાઈફમાં અમારે નવો વળાંક આવ્યો છે, એક નવો ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે. અમે એક નવું ડિસિઝન લીધું છે કે શૌર્ય પોતાના ગીરમાં પપ્પા પાસે પાછો આવી ગયો છે. અમે 3થી 4 મહિના જોયું સ્કૂલ માટે. એક તો સાવજે બહુ મોટી હિંમત બતાવી કે 480 કિલોમીટર્સ અમારે વડોદરાથી ગીર થાય છે, તો આવવા જવામાં 15-15 દિવસે હિંમત બતાવી, બહુ સારી વાત કહેવાય. પણ કેવું ને, બાળક મમ્મી પપ્પા બંને જોડે અને આખા ઓલ ઓવર ફેમિલી સાથે જે રીતે મોટું થયું હોય એમાં એ બહુ ખુશ રહે. એનું જે માનસિક લેવલ છે એ બહુ હેલ્ધી થાય, ફિઝિકલી બહુ હેલ્ધી થાય. તો ત્યાં હું બહુ એકલી પડી જતી હતી એને હેન્ડલ કરવામાં. પ્લસ એ જ્યારે પૂછે કે પપ્પા ક્યાં, એટલે જાતે જ પછી જવાબ આપે ફામે. અને કહેવાય ને કે બાળક અંદરથી હિજરાય, બળે. તો એ 9th standard કે 10th સ્ટેન્ડર્ડમાં આવે, એની અંદર જાતે ભણવાની મેચ્યોરિટી આવી જાય અને ડિસિઝન થોડાક બહુ લેવાની મેચ્યોરિટી આવી જાય ત્યારે તમે શિફ્ટ થાઓ અમે તો બહુ વસ્તુ અલગ છે. તો અમે અમારા ગીરમાં અમારા ઘરે પાછા આવી ગયા છે સાવજ ને હું. અમારી વચ્ચે શૌર્ય મેં જોયું કે એટલો ખુશ રહે છે વધારે. શૌર્ય જ્યારે બહુ મૂડ ના હોય ત્યારે સાવજ એને બહુ સરસ રીતે હેન્ડલ કરે છે. તો અહીંયા એને સાચવવાનું મારું બહુ ઇઝી થઈ જાય છે. પ્લસ દાદા છે, પ્લસ મહિને મહિને કાકા પણ શૌર્યના ચક્કર મારતા હોય છે. વિપુલ છે, રેણુબેન છે. વડોદરામાં એવું પણ કહેતો વિપુલ, વિપુલભાઈ, રેણુ દીદી, એટલે એ અમારા જે ફાર્મના મેમ્બર છે તો એને ફેમિલી મેમ્બર લાગે છે, કારણ કે 50 વાર કામ કરતાં કરતાં વિપુલ અને રેણુબેન એને એટલા રમાડતા હોય છે. તો અમે ફાઇનલી આવી ગયા છે. હમણાં હજી બહુ નાનો છે, પ્લે સેન્ટર, નર્સરી, કેજી, એ ધીરે ધીરે અમે શિફ્ટ કરતા જઈશું જેમ જેમ એ સમજતો થઈ જશે. તો જસ્ટ હમણાં અહીંયા પ્લે સેન્ટર ઇંગ્લિશ મીડિયમ છે, તો હમણાં એક વર્ષ અહીંયા જોશું, પછી તાલાળા કે પછી ધીરે ધીરે એવી રીતે અમે આગળ શિફ્ટ થતા જઈશું, જેવી એની એવી સમજણ શક્તિ કે જેવું એને ફાવી જાય. મેઇન પ્લસ પોઈન્ટ, બાળકને મમ્મી પપ્પા બંને જ જોઈએ તો એ વધારે ખુશ રહે. અને હવે બસ, હવે શૌર્ય ઉઠી ગયો છે તો હું દૂધ બનાવવા જઉં છું અને બાકીના વ્લોગમાં હું પછી મળું છું.
તો
હા શૌર્ય, જો ગ્રીન ગ્રીન કલરમાં તારું બ્લુ કલર કેટલું મસ્ત લાગે છે. એ ટીટોડી બેન, એને ગુસ્સો આવી ગયો. શૌર્ય, આપણે એને ઊભા કર્યા ને તો એને ગુસ્સો આવી ગયો. શૌર્ય એ કે અહીંથી જાઓ, અમને આરામ કરવા દો, રેસ્ટ કરવા દો. જો શૌર્ય, ટીટોડી બેનને ગુસ્સો આવી ગયો. જો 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 જો, છકડો છકડો
છે
છકડો.
છે મામા.
આજે શૌર્યને મોસ્કીટો બાઇટ નહીં કરે નહીં?
You you છે.
ન્યૂ ન્યૂ પહેર્યું છે.
કઈ બટરફ્લાય મોટા ચૂટા ગાબુ બજે.
કઈ બાજુ?
મોટું બટરફ્લાય.
હા, બિગ બટરફ્લાય, બિગ.
અહીંયા કયું અહીંયા
હા હા, આઉલની આઈઝ વાળું હે ને?
બટરફ્લાય ગઈ, જો બટરફ્લાય ગઈ.
એ બે હોલા ગયા બેટા. હાય, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
મુજી ગયા જાય છે.
કાલે જન્માષ્ટમી હતી, સાતમ આઠમ ઠીકઠાક ગઈ છે. સખત વરસાદ રહ્યો છે વડોદરા, રાજકોટમાં અત્યાર સુધી હતો જ નહીં. અને કાલે આઠમના દિવસે તો જોરદાર વરસાદ હતો. કાલે આખી રાત હું જાગી, પવન સાથે વરસાદ હતો, તોફાની પવન સાથે. નો શૌર્ય.
તો કહેવાય ને કે જે વરસાદ, સતત વરસાદને પવન હોય ને તો કશે આવું જવું તકલીફ આપે, અને વરસાદમાં તમે જઈ જઈને ક્યાં જાઓ, એટલે બહુ કહેવાય કે 50% સાતમ આઠમ બધાની થઈ છે, 50% નહીં સેલિબ્રેશન. અને એક આ બ્લોગમાં એક સીન જોયો હતો શૌર્ય કે પેલા જ્યારે હોજ ક્લીન કર્યો સવારે સાવજે, ત્યારે શૌર્ય એમાં ચોખ્ખું પાણી ભર્યું તો નાહતો હતો. અને અત્યારે વાતાવરણ એટલો પલટો મારી ગયો છે, એટલું ઠંડુ થઈ ગયું છે કે સખત ઠંડો પવન આવે છે. શૌર્યને મેં લોટ પહેરાવી દીધું છે પાછું. ક્યારે પલટો મારે એ નક્કી નહીં. ઘડીકમાં 10એક દિવસ તડકો હતો તો સખત ગરમી હતી, અને હમણાં મેં બપોરે જ બતાવ્યું કે કેટલો વરસાદ હતો. હા, અચ્છા, જવું છે, જવું છે, સોરી, જા જા.
આમ જાઉં.
છે ક્યારે વાતાવરણ પલટો મારે ને નક્કી નહીં. 10 દિવસ અમારા ગરમીમાં એવા ગયા ને કે અમને એમ થતું હતું ઓહો હવે તો ક્યારે વરસાદ આવશે, પણ પાછી એટલી જ આગાહી છે. શૌર્યના લેંઘીના પૈસા ઉપર ચડાવી દીધા છે. બહુ દૂર નથી જવું, અહીંયા ચલ ચલ ચલ, એ બાજુ નહીં, એ બાજુ નહીં, કેળામાં ચાલવાનું, ચલ. અત્યારે
પપ્પાની કઈ ગઈ?
વાદળ આવે છે, ઘેરાય છે, થોડોક વરસાદ પડે છે. હવે અત્યારે થોડોક રહી ગયો છે, બાકી આખી રાત વહેલી સવાર સુધી કન્ટિન્યુઅસલી પડ્યો છે. હવે થોડુંક બધું સ્ટોપ થાય, સાતમ આઠમના બધું પછી સ્કૂલ ખુલે, તડકો નીકળે, ઉઘાડ નીકળે ને પછી શૌર્યની થોડી સ્કૂલ રેગ્યુલર થશે. બાકી વરસાદમાં બધું અનઇવન થઈ જાય છે. અને હજી એક ધક્કો વડોદરા બધું બાકી છે સામાનનું ને બધું પતાવવાનું, તો એ પણ અમારે કામ કમ્પ્લીટ કરવાનું છે. તો અત્યારે હું રજા લઉં છું. નેક્સ્ટ વ્લોગ જ્યારે જ્યારે ટાઈમ મળશે એવી રીતે શૂટિંગ પ્રમાણે હું વ્લોગ અપલોડ કરીશ. તો પછી મળશું. આવજો, જય શ્રી કૃષ્ણ. જો શૌર્ય જાય મારો.